આટલો બધો ભ્રષ્ટાચાર આ ન્યુ ન્યૂ રાજકોટની અંદર અને આ સમગ્ર રાજકોટમાં થયેલો છે કે જેના અનેક પુરાવાઓ સાથે અમે રજૂઆત કરી છે આ પુરાવાઓનો નાશ કરી દેવામાં આવે છે આ વિસ્તારના ટીપીઓ ઉપર હું આક્ષેપ કરું છું અને અનેકવાર મેં ભૂતપૂર્વ ટીપીઓ અત્યારના ટીપીઓ નહીં જેને ભૂતપૂર્વ કરી નાખ્યા આપ આપ સૌની સર્વ રજૂઆતથી એની ઉપર હું આક્ષેપ કરું છું સાગઠિયા સાહેબ છે મારા માતા પિતા એસી વર્ષના સિનિયર સિટીઝન છે એવા સિનિયર સિટીઝનોને માનસિક ત્રાસ આપેલો છે અને અંતે અમારે એમને એમ કેવું પડ્યું તું કે હવે તમે અમારું મકાન પચાવી પાડવા માટે જે ત્રાસ આપો છો ને એમાં અમે અમારો આખો પરિવાર આત્મવિલોપન કરશું ત્યારે અમને આ ત્રાસ દેવાનો બંધ કર્યો છે અને આને વચેટિયાને પકડો ભાઈ વચેટીયા ઉપર એફઆઈઆર કરો કોઈ અધિકારી કોઈ નેતા ડાયરેક્ટ પૈસા નથી લેતા વચેટીયાઓ ઉપર એફઆઈઆર કરાવો અને આના મોબાઈલ નંબરની ડિટેલ કઢાવી અને આના વચેટીયાઓને પકડો આજની તારીખમાં આ વિસ્તારમાં આમના વચેટીયાઓ કેતા ફરે છે કે અમને કાંઈ નહીં થાય આના એક વચેટીયા હોય વોર્ડ વાઇઝ નિમેલા છે જેમ પોલીસના બાતમીદાર હોય ને તેમ